સો હાય, ગુડ મોર્નિંગ બધાને. અત્યારે મારી મોર્નિંગ થઈ ગઈ છે એન્ડ હું પણ તૈયાર થઈ ગઈ છું. યસ, સો મારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે 8:15. સો મેં આજ 8:15માં જ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. એ મારા હેર તમે જોઈ શકો છો. સો આપણે હેર સેટ કરી લઈએ પહેલાં અને તૈયાર થઈ જઈએ, પછી નાસ્તો કરીને કોલેજ માટે નીકળીએ. ઓકે. બ્લર થઈ ગયું. કોઈ નહીં, ચાલશે, હે ના? ઓકે, સો હું રેડી થઈ ગઈ છું અત્યારે અને હવે નાસ્તો કરીને પછી કોલેજ નીકળીએ. સો આજે લેટ નથી, આજે વહેલું થઈ ગયું છે બધું, કોઈ પ્રોબ્લેમ નથી. મમ્મીના ચા માંડે છે.
સો હાય, જય શ્રી કૃષ્ણ બધાને. બધા કેમ છો? એન્ડ યસ, અત્યારે હું કોલેજથી આવી ગઈ છું એન્ડ મારી હાલત જોઈ શકો છો તમે. લિટરલી બહુ જ થાકી ગઈ છું એન્ડ મને માથું પણ એટલું દુખતું હતું, આવીને સૂઈ જ ગઈ હતી. એન્ડ પછી તો બી હજી દુખે છે મને, because આટલા દિવસ પછી જવાનું થાય, મને ખબર જ હશે કે મને આવું થશે. બસ ક્યાંય મન ના થાય, બસ એમ થાય કે બધું મૂકી દો સાઈડમાં અને બહુ જ થાકી ગયા છીએ. હું થાકી ગઈ છું મતલબ. એન્ડ યસ, આજનો દિવસ થોડોક ભારે ગયો કાલના કરતાં બી. ગયો ભાઈ હવે. તો બી અમે છેલ્લે બંક મારી દીધી છે. બટ આવું છે ને, ટ્રાવેલિંગમાં જ પ્રોબ્લેમ થાય, કેમ કે મારી કોલેજ બહુ જ દૂર છે અહીંયાથી, મારા ઘરેથી. સો ટ્રાવેલિંગમાં લીધે જ મને બહુ જ હેડેક થાય છે. મને હર વખતે થાય, એવું નથી કે આજે થયું એવું, બસ એવું છે. સો મને ક્યાંય મન ના લાગે, મને બસ કંઈ ગમે નહીં એવું છે. I mean, આમ આજનો વ્લોગ, મતલબ કે કાલનો વ્લોગ જે આજે અપલોડ કરવાનો હોય તે મેં બપોર વચ્ચે એટલી મતી જુએ કે વાત નહીં પૂછો, પણ તો બી અપલોડ ના થયું. એન્ડ અત્યારે આવીને મેં જસ્ટ હજી અપલોડ કર્યો અને પાછો વ્લોગ બનાવવા બેસી ગઈ છું. સો આવા પ્રોબ્લેમ થાય ભાઈ. મને એવું હતું કે હું ટાઈમે ડેઈલી અપલોડ કરીશ, બટ નસીબ. કોઈ નહીં, વાંધો નહીં. હવે અત્યારે અપલોડ કર્યો છે મેં, હજી ધીરે ધીરે થતો હશે અપલોડ. બહુ જ રજા છે અને લાગી છે મને બહુ જ જોરદારની ભૂખ. બસ આજે તો એટલું બધું કંઈ કર્યું નથી. સવારે નાનો એવો વ્લોગ શૂટ કર્યો હતો સ્ટાર્ટિંગનો, એન્ડ આવતી વખતે થોડાક શોર્ટ લીધા હતા બે મે બી. સો એ અને યસ, ભણાવ્યું છે આજે પણ અમને. પણ આજે તો કાલ કરતાં ઓછું ભણાવ્યું, પણ ખબર નહીં આજ કાલ કરતાં વધારે થાક લાગી ગયો છે, કે સવારના બધા બંક બંક જ કરતા હતા યાર. એમાં એડિટિંગમાં બધા બહુ જ લોચા પડી જાય. રાતે બહુ મોડે સુધી જાગીને એડિટિંગ કરો, આ કરો. ભગવાન, થાકી ગઈ મેં. આઈ મતલબ મને ખબર હતી કે કોલેજ ચાલુ થઈ જશે પછી વાંધા પડશે થોડા ઘણા, બટ કોઈ નહીં, મેનેજ કરવાની ટ્રાય કરશું આપણે, એમ હાર નહીં માની જઈએ. અને કાલે, સો આજે છે 31st and આજ રાતે 12 વાગ્યા પછી થશે નવું વર્ષ સ્ટાર્ટ. સો એડવાન્સમાં બધાને હેપી ન્યૂ યર, because કાલે હું બ્લોગ અપલોડ કરીશ તો કાલ ફર્સ્ટ પહેલી તારીખ છે, તો અત્યારથી જ કહી દઉં છું હેપી ન્યૂ યર એડવાન્સમાં. બધા બસ ખુશ રહેજો બધાની ફેમિલી સાથે એન્ડ બધાને ખુશીઓ વહેંચતા રહેજો, because કોઈની ખુશીનું કારણ બનીએ it's most important, બરાબર? કે કોઈ આપણે કોઈને દુઃખી કરી શકીએ, આપણને કોઈ કરી શકે એવી રીતે આપણે બી કોઈને કરી શકીએ, બટ કોઈની ખુશીનું રીઝન બનીએ ને તો એની ખુશી આપણને વધારે થાય. સો આ મેં પર્સનલી ફીલ કર્યું છે એટલા માટે કહું છું. સો એ જ. એન્ડ યસ, હમણાં થોડું વાતાવરણ બી એવું થાય છે એન્ડ આ ટ્રાવેલિંગના લીધે મને બહુ જ માથું દુખે છે. બસ એ જ. તો બી મેં સૂઈ ગઈ હતી બસમાં બી. ભગવાન. એ જ હતું આજે તો, બહુ કંઈ ખાસ નહોતું. બસ હવે નાસ્તો કરું થોડી વાર, પછી થોડી વાર ટીવી જોઈશ ને પછી થોડી વાર મારું હોમવર્ક બી, હવે તો સ્ટાર્ટિંગ થઈ ગયું હોમવર્કનું એન્ડ રિવિઝન કરવાનું ને એવું બધું, સો એ કરીશું. એન્ડ then આપણે પછી થોડી વાર આરામ કરીશું, ઠીક છે? એટલે હોમવર્ક બધું કરીને ફટાફટ આ બ્લોગનું એન્ડિંગ કરી દઈશ, because આજે હું લિટરલી બહુ થાકી ગઈ છું. મારા ફેસ ઉપર તમને લાગતું જ છે કે આમ થઈ ગયું છે. સો એ જ, અને એટલા માટે આજ વહેલી સૂઈ જઈશ, ફટાફટ અત્યારથી જ એડિટિંગ સ્ટાર્ટ કરી દઈશ થોડું થોડું થોડું. પણ એમાં એવું છે કે અડધો જે સવારનો બ્લોગ હતો ને પપ્પાના ફોનમાં શૂટ કર્યો હતો, સો પપ્પાના ફોનમાં છે, તો એ આવશે એટલે એનું મિક્સ કરવું પડશે બધું. હું કરી લઉં થોડી વાર નાસ્તો એન્ડ પછી થોડી વાર ટીવી જોઈ લઉં સાથે સાથે, એટલા માટે થોડુંક હવે માઇન્ડ ફ્રેશ થઈ જાય. એન્ડ પછી થોડી વાર વાંચશું, લખશું એન્ડ રિવિઝન કરશું જેટલું. હા, યસ, મારે જે આ મતલબ જે મારું અત્યારનું હાલનું સેમ છે એના આગલા સેમનું જે હતું એ રિવિઝન કરવાનું છે. તો મતલબ કે બધું સેમ આવે, એક વર્ષમાં જે બે સેમ હોય ને એ બંને થોડું થોડુંક આમ મતલબ હોય કે કડીમાં કેમ કનેક્ટેડ હોય બે લિંક સમથિંગ, તો એ બંને એકમાં હોય તો એ પહેલાંનું રિવિઝન કરવું પડે. સો એ અમે નથી કર્યું, બટ હવે કરીશું. સો યસ, એ જ. એન્ડ આગળની અપડેટ આગળ મળતી રહેશે. સો બન્યા રહો અમારા આ બ્લોગની સાથે સાથે. એન્ડ પ્લીઝ બ્લોગ જોતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. એન્ડ યસ, કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. એન્ડ મને બહુ કોમેન્ટ ગમે વાંચવી, સો પ્લીઝ કોમેન્ટ કરી દેજો. એન્ડ યસ, અમારી એક લાઇક, એક શેર એન્ડ એક કોમેન્ટ, એક સબસ્ક્રાઈબ મારા માટે મારી લાઈફમાં બહુ મોટો ચેન્જ લાવે છે એન્ડ મારે મતલબ મને કોન્ફિડન્ટ આપે છે. સો પ્લીઝ થોડીક કરી દેજો. સો યસ, સો મળીએ થોડા ટાઈમ પછી, because માથું દુખે છે મારું ભાઈ. હું થોડી વાર નાસ્તો કરી લઉં, પછી થોડી વાર બેસીએ, ઠીક છે? ત્યાં લગી થોડી વાર ટીવી બી જોઈ લઈશું, સિરિયલ્સ ને એવું બધું, એમ ચોપડા ખોલીએ. Okay, so tata, bye bye થોડા ટાઈમ માટે.
સો હાય, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે વાગ્યા છે 10:30 એન્ડ અત્યારે અમે જમીને ખાઈ પીને નવરા થઈ ગયા છે, વાસણ બી ઘસી લીધા છે એન્ડ ભાઈને પપ્પા બી આવી ગયા હતા એટલે અમે જમી લીધું છે. એન્ડ હું ગઈ હતી સૂઈ. બ્લોગ મેં આની પહેલાં જે બ્લોગ ક્લિપ આવી હતી એ બનાવીને બહુ થોડી વાર બેઠી, ટીવી જોયું, સિરિયલ્સ જોઈ એન્ડ એમ બધું કરી કરીને અત્યારે પછી સૂઈ ગઈ હતી થોડી વાર એન્ડ મારી આંખ લાગી ગઈ અને હું સૂઈ ગઈ લિટરલી. અને મારું બહુ જ દુખે છે માથું, સો હું સૂઈ જ ગઈ હતી. એન્ડ હવે હમણાં બી અત્યારે સૂઈ જ જવાની છું because મારી તબિયત નથી સારી. સો અત્યારે મેં કીધું હવે બ્લોગ એન્ડ કરી દઉં because હવે લાંબુ મારાથી નહીં થાય, મતલબ નહીં જગાય મારાથી. સો હવે હું સૂઈ જવાની છું. તો થોડુંક એડિટિંગ કરીને હું અત્યારે સૂઈ જઈશ. બસ એટલું જ આજના બ્લોગ માટે. So thank you so much for watching this vlog and મારા બ્લોગ ગમતા હોય તો please like, share and subscribe કરવાનું ના ભૂલતા એન્ડ પ્લીઝ કોમેન્ટ બી કરી દેજો. સો thank you and જય શ્રી કૃષ્ણ બધાને.